VADODARA શહેરના અટલાદરા વિસ્તારમાં રસ્તાની તકલાદી કામગીરી સામે કોંગ્રેસ આગેવાન દ્વારા આક્રોશ વ્યક્ત કર્યો હતો. VADODARA સ્માર્ટ સિટી તરીકે ઓળખાતું શહેર હોવા છતાં પ્રજાને આજે પણ મૂળભૂત સુવિધાઓથી વંચિત રહેવું પડે છે. પ્રજા વેરો ભરે છે, પરંતુ રસ્તાઓની હાલત જર્જરિત છે. વારે ઘડીએ રોડની કામગીરી હાથ ધરવામાં આવે છે, પરંતુ ગુણવત્તા જાળવવામાં તંત્ર અને કોન્ટ્રાક્ટર બંને બેદરકાર જોવા મળે છે. VADODARA શહેરના અટલાદરા વિસ્તારમાં તળાવ પાસેના રસ્તાની તકલાદી કામગીરી સામે સ્થાનિક રહીશો અને કોંગ્રેસના આગેવાનોમાં રોષ ફાટી નીકળ્યો છે. વોર્ડ નંબર બારમાં રસ્તા ઉપર ડામર પાથરવાની કામગીરી ચાલી હતી, જેમાં ગુણવત્તા જાળવવામાં આવી નથી તેવી ફરિયાદો ઉઠી છે. સ્થાનિક કોંગ્રેસના આગેવાન રાકેશ ઠાકોરે તંત્ર અને કોન્ટ્રાક્ટર સામે ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે તંત્ર જાણતા હોવા છતાં કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતી નબળી કામગીરી સામે આંખ આડા કાન કરે છે અને ધૃતરાષ્ટ્ર બની બિલો પાસ કરે છે. રસ્તાના લેવલિંગની યોગ્ય રીતે કરવામાં આવ્યું નથી, ડામર પાથરવાનું કામ પણ અધૂરું છે અને બિન ગુણવત્તાવાળું છે, જેના કારણે થોડા દિવસોમાં રોડ ફરી તૂટવાની સંભાવના છે. રાકેશ ઠાકોરે વધુમાં જણાવ્યું હતું કે આ રીતે શહેરમાં કરાતી તકલાદી કામગીરી પ્રજાના વેરાના પૈસા સાથે છેતરપિંડી સમાન છે. તેમણે માંગણી કરી હતી કે તાત્કાલિક તંત્ર કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરે અને તેને બ્લેકલિસ્ટ કરે, જેથી ભવિષ્યમાં આવી બેદરકારી ન થાય. તેમણે તંત્રને ચેતવણી આપતા જણાવ્યું હતું કે જો યોગ્ય પગલાં નહીં લેવાય તો પ્રજા અને કોંગ્રેસના આગેવાનો રસ્તા ઉપર ઉતરીને આંદોલન કરશે. સ્થાનિક રહીશોનું પણ કહેવું છે કે સ્માર્ટ સિટી હેઠળ લાખો રૂપિયાનું બજેટ ફાળવાય છે, છતાં પણ તંત્ર માત્ર કાગળ પર જ કામ પૂરું કરે છે. પ્રજાને ધૂળ, ખાડા અને પાણી ભરાયેલા રસ્તાઓનો સામનો કરવો પડે છે. આ ઘટનાએ ફરી એકવાર VADODARA સ્માર્ટ સિટી પ્રોજેક્ટની હકીકત સામે મૂકી છે, જ્યાં નામ તો સ્માર્ટ સિટીનું છે, પરંતુ વાસ્તવમાં રસ્તા, પાણી અને નાગરિક સુવિધાઓ માટે પ્રજા હજુ પણ સંઘર્ષ કરી રહી છે.
આ બે દિવસ પહેલાં રોડ બનેલો, બે દિવસમાં જ રોડની એની આવતા ચોવીસ કલાકની જ હતી એવું લાગે છે. આમ કે તદ્દન ભ્રષ્ટાચાર, એક નંબરનો ભ્રષ્ટાચાર. કોન્ટ્રાક્ટરને કેવી રીતે આ રોડ બનાવવામાં કામ આવે? ખાલી રોડ પાથરવાનો જ છે એવું લાગ્યું, મશીનરી ફેરવી કાઢવાની. એની થિકનેસ તો ઠેકાણા અલગ, અમુક જગ્યાએ જાડું છે, અમુક જગ્યાએ પાતળું છે. ને આ મારા હિસાબે આ એક જ વરસાદ પડશે ને તો આ રોડ ધોવાઈ જશે, કેમ કે હવે વરસાદની સિઝન બારે માસ થઈ ગઈ. કોર્પોરેશનને ખરેખર આ કોર્પોરેટરને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવો જોઈએ અને આનું બિલ બિલ પાસ થયું હોય, થવાનું હોય તો અટકાવી દેવું જોઈએ. કેમ કે હાવ તકલાદી રોડ. જો નેતાઓ આ કામગીરીમાં દખલ નહીં કરે તો આનું બિલ પાસ થઈ જવાનું, અને નેતાઓ મળે હશે મળેલા હશે તોય પાસ થયો. નેતાઓએ એનું વિરુદ્ધ જઈને એનું બિલ અટકાવી જ દેવું જોઈએ તો કંઈ દાખલો બેસશે. VADODARA કોર્પોરેશનમાં બાર નંબર બાર નંબરમાં એક બાજુ મુહૂર્તો થાય છે રોડોના, તો આવા રોડોના મુહૂર્તો થશે પછી આવા રોડ બનશે? જનતાએ ખાડામાં જ પડવાનું, જનતાના પૈસા ખાડામાં જ જવાના.